સ્વાગત છે તમારા બધાનું. સૌથી પહેલા બ્લોગને લાઇક અને શેર કરી દેજો. હવાર પડી ગયું છે પણ અમારી સા અધૂરી છે, કારણ કે દૂધવાળા ભાઈ દૂધની થેલી નથી મેલી ગયા.
हम करें तो करें क्या?
પછી એમ કહેવાય કે લગભગ અડધો કલાક થયો છે અને દૂધવાળા ભાઈ દૂધની થેલી મેલી ગયા. અને આ મોરલાને પહેલો વરસાદ જોઈને આમ કેવો આનંદ થાય, એવો આનંદ છે અમને હો.
મજા હી મજા હે.
પછી ત્રણેય જણાએ ચા પી લીધી પણ નાસ્તો ન કર્યો, કારણ કે અમારો જે હાગમટે નાસ્તો કરવાનો પ્રોગ્રામ છે ભાઈ. જો ભાઈ નાસ્તાનું નામ લીધું નથી અને સુંદરનો ફોન આવ્યો નથી, આ તો સુંદર મામાની ટાલ કરી દેવાની છે. મારી આ હરખ પદુડી વાલી તૈયાર થાય છે, મારો કબીરભાઈ તૈયાર થઈ ગયો છે, આપણે તૈયાર છે. હાલો તઈ મામાની જય બોલાવવા. અમારી રામપિયારી તૈયાર હતી, પછી કબીરભાઈ રામપિયારીને સાફ કરી નાખી, એમ બધા ગાડીમાં ખડકાઈ ગયા અને આપણે નાસ્તો કરીએ ને એની પહેલાં રામપિયારી નાસ્તો કરાવી દીધો ભાઈ. હવેની આ વાત છે ને દરેક સંતાનો માટે છે. આ એક પિતા જો હવાર હવારના પોરમાં કામે જાય છે, એ પોતાના માટે નહીં પોતાના પરિવાર માટે. એટલે ક્યારેય પોતાના પિતાને સવાલ ન કરવો કે તમે અમારી માટે શું કર્યું, બરાબર? હા,
पिता है तो बच्चों के सारे सपने हैं, पिता है तो बाजार के सब खिलौने अपने हैं।
બાકી આ દુનિયામાંથી એવા ઘા થઈ જાઓ ને કે સીધો આ દેખાય છે ટ્રક કચરાપેટીનો, એમાં ખાબકશો.
सही बात है।
જરાક વધારે ગાડી હકારવી ન પડે એટલા કાકાએ રોંગમાં ગાડી નાખીને આખું ટ્રાફિક જામ કરી દીધું.
कौन है ये लोग, कहां से आते हैं ये?
જો ભાઈ આ મારું રંગબેરંગી અને સ્વચ્છ સુરત, બધાય પુલ આવા રંગેલા છે. સિંહને હોતે નાસ્તો કરવા લઈ જાવ તો પણ એને મિસળમાં ભાવતો નથી, એટલે એને આપણને ના પાડી દીધી.
मस्त जोक मारा रे ये हंस।
જો અહીંયા ભાઈ જીત વિથ ઝીલ, એટલે આમે જીત ઝીલની થવાની છે અને જિંદગીમાં હોતે જીત હંમેશા ઝીલની જ થવાની છે.
अरे कहना क्या चाहते हो?
આ મેટ્રોનું કામ પૂર જોશમાં હાલે છે, પણ મેટ્રોના કારણે અમારું આખું સુરત અત્યારે ખાડા ખાડા થઈ ગયું છે. ફાઇનલી ભાઈ બધી ટોળકી પોગી ગઈ મિસળપાવ વાળા ત્યાં, અને અમારા હાડુભાઈને જરાક વધારે ઉતાવળ છે એટલે અમારી આગળ આગળ હાલ્યા જાય છે.
रुको जरा, सबर करो।
પણ એમ કહેવાય ને કે સાહેબ કરમની બરાબર કઠણાઈ બેહી ગઈ હતી. અમે તો બધા પોગી ગયા પણ મિસળવાળા ભાઈ નતા પોગ્યા હજી. કહેવાનો મતલબ દુકાન નથી બંધ. આ ભૂખા તરસા બધા એના મોઢા જોવો ભાઈ ધોયેલ મૂળા જેવા થઈ ગયા છે. પછી અહીંયા અમારા ફેન મળી ગયા હતા એટલે ફોટા પડાવ્યા, વાતો છીતું કરી. ભલે દુકાન બંધ હતી પણ અમે કોઈ હાર ન માની. અમે કીધું હાડુભાઈને ઘરે અડધો કલાક વેઇટ કરશું ને પછી પાછા આવશું.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
જેમાં પૃથ્વીના ગોળામાં અત્યારે કાણું દેખાય છે ને એમાં જ અમારું હૃદય અત્યારે છિન્ન ભિન્ન થઈ ગયું છે ભાઈ. પણ છોકરાઓ તો છોકરા ભાઈ, એને તો ગીત વગાડ્યું એટલે એ બધા આવી ગયા મોજમાં. જોવો ભાઈ કેમ છે મસ્તી, ખરેખર બાળ પણ સારું.
मैं खामखा ही बड़ा हुआ यार, बचपन ही अच्छा था।
તમે કોઈ દી ભૂખા પ્રાણીઓના ચહેરા ન જોયા હોય ને તો જોઈ લ્યો, આ જ છે બધા ભૂખા પ્રાણીઓ. સવારનું કોઈ ખાધું નથી ને મારી વાલીને હું હુરતન ચડ્યું ને હાલો કે આપણે 9 માળ સીડી ચડીને જાય. અરે સવારનું કાંઈ ખાધું નથી, બોલો મારું મોઢું જ જોવો, આને કહેવાય ખાધા પહેલાં પદવી નાખવા. આ સરસ મજાનો કાચબો એની ઘરે છે અને છોકરાઓ ભાઈ ભૂખા ન રહી શકાય એટલે એ બધા નાસ્તો કરી લીધો. પણ અમે નક્કી કર્યું હતું કે ગમે એમ થઈ જાય, ભલે ગમે એવી ભૂખ લાગે, બાકી આ તો મિસળ જ ખાવું.
कोशिश करने वालों की कभी हार नहीं होती।
વળી પાછી અમારી ટોળકી મિસળપાવવાળા ભાઈને આક્રમણ કરવા નીકળી પડી ભાઈ, અને પણ રસ્તામાં અમારા ફેન મળી ગયા તો એની હારે વાતોચીતું કરી. હવે એમ કહેવાય કે કુદરત મહેરબાન હતી, દુકાન ખુલ્લી હતી, હાડુભાઈ આપવા ગયા ઓર્ડર, મારી વાલી વાટ જોઈને બેઠી છે. અને આ દુકાનને ખુલ્લી ભાળીને આપણે નાનપણમાં મમ્મી ભાગ લાવતા ને આપણે દોટ મૂકતા ને એવી દોટ છોકરાઓએ મૂકી હો. હજી ખાલી એક ટક ખાવા નથી મળ્યું ત્યાં તો શરીરમાં કાંઈ શક્તિ ન રહી હોય ને એવું વર્તન કરે છે મારી હાળી.
मैं तो थक गई भाई साहब।
અહીંયા રાહ જોવાતી નથી, આપણે ટેબલના તબલા વગાડીએ છીએ. અહીંયા અમારા હાડુભાઈ ઓર્ડર આપે છે, અહીંયા રમત રમાય છે અને મારી વાલી શૂટિંગ કરે છે. ફાઇનલી ભાઈ મિસળ પાવ ટેબલ ઉપર આવી ગયું ને મારી વાલીને હરખ મનમાં માતો નથી. પણ મુદ્દાની વાત એ છે અત્યારે કે આ બધું સાઈડમાં, પણ અમારી વાતો ચીતુન પંચાયત પહેલાં થવી જોઈએ ભાઈ. હા, પછી આપણે ઉસળ પાવે મંગાવ્યું અને આમ જો અમારો હાળો, બીજા બધાને જે કરવું એ કરે, આપણે ખાલી ખાવામાં કોન્સન્ટ્રેશન કરો.
बात तो सही है।
તીખા મિસળ પાવમાં તીખી ચટણી નાખી વધારે તીખું તમતમતું કરીને મારી વાલીએ ખાધું અને એટલે જ એની જીભડી તીખી થઈ ગઈ છે. મિસળ પાવની બે પ્લેટ ઝાપટી ગઈ હોડકા લીધા વગર. ઉપરથી એને સાબુદાણાની પ્લેટ મંગાવી, બોલો. પછી મારે એને ખીજાઈને કેવું પડ્યું. પછી અમારા બાળગોપાળ ફેન આવ્યા તો બધાને એને ફોટા પડાવ્યા, વિડીયો બનાવ્યો. ખાતા ખાતા આખા ગામની પંચાયત કરી, પણ હજી એની પંચાયત ખૂટી નથી, તો ઊભા ઊભા હોય તો પંચાયત ચાલુ જ છે. કોના કોના ઘરે આવી સમસ્યા છે કમેન્ટ કરજો. ભાઈ મેં આગળ હમણાં વાત કરી હતી ને બાપાની, આમ જોઈ લ્યો આટલી મહેનત કરે છે એ ખાલી તમારું ભવિષ્ય બનાવવા હાટુ. પછી ભાઈ હવ ડાયરા એકબીજાને આવજો કીધું, બધા મને છૂટા પડવા, પણ કિસ્મત કંઈક અલગ મંજૂર હતું. હું હતું ને એ તમને આવતા વ્લોગમાં કહે ભાઈ. પછી ભાઈ મારી હાલી ડ્રાઈવર સીટ ઉપર બેસી ગઈ અને કે આજ તો ગાડી હું હકારી, પણ મારા હાડુભાઈ સીધા મેણા હાલવા હો ભાઈ, એ કે મારે જીવનું જોખમ ખેડવું નથી.
Bye bye, tata, good bye, ગયા.
પછી મારા હાડુભાઈને લીધા વગર ભાઈ મારી હાળી તો ઉપડી ગઈ, પણ મારા હાડુભાઈને આમ જો મોજ છે હો ભાઈ, આજ તો હું બચી ગયો એની.
ઇતની ખુશી.
પછી લિફ્ટમાં મારી હાળીએ ડોળા કાઢ્યા, પણ મારા હાડુભાઈ મનમાં કે જાન હે તો જહાન હે ભાઈ, જીવ તો હઈશ તો હપ્તા ભરવા થાય ભાઈ. તો હાળી મણી દાંત કાઢવા.
बाल बाल बच गया रे देवा।
તમને એમ થતું છે કે અમે અમારા હાડુભાઈને શું કરીશી? ભાઈ જેમ કોથળામાંથી બિલાડું નીકળે એમ અચાનક અમારો પ્લાન ફરી ગયો છે અને એક સરસ મજાની જગ્યા જવા અમે નક્કી કર્યું છે. જગ્યા કઈ છે હું ધમાલ કરીશું નેક્સ્ટ બ્લોગમાં. બાકી આ બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઇક શેર ફોલો કરી દેજો. હાલો તે પાછા મળશું. રામે રામ.